પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે ખૂનના પ્રયાસનો ગુનો નોંધાયો છે. જૂનાગઢના કાળવા ચોક પાસે ફાસ્ટ કાર ચલાવવાને મુદ્દે થયેલ બોલાચાલીમાં રાજુ સોલંકી નામના વ્યક્તિના પુત્રને માર માર્યાનો આક્ષેપ કર્યો છે. જયરાજસિંહના પુત્ર પર દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્રને માર મારવાના મુદ્દે junagad એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. કાળવા ચોક પાસે ફાસ્ટ કાર ચલાવવાને લઈ કહેવામાં આવતા જયરાજસિંહના પુત્ર સાથે બોલાચાલી થઈ હતી, જેમાં જયરાજસિંહના પુત્ર ગણેશ સિંહે સંજય સોલંકીને અપહરણ કરી માર માર્યા હોવાની ફરિયાદ નોંધાવી છે. તેમજ ફરિયાદીએ ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે. માત્ર કાર ધ્યાનથી ચલાવવાનું કહેતા દલિત યુવાન પર પૂર્વ એમએલએનો દીકરો તૂટી પડ્યો હતો. વધુમાં ફરિયાદીના જણાવ્યા મુજબ પાંચ સાત શખ્સો દ્વારા સંજય સોલંકીને બેફામ માર મારી અપશબ્દો પણ ઉચ્ચાર્યા હતા. સાથોસાથ જાનથી મારી નાખવાની ધમકીનો પણ આક્ષેપ કર્યો છે.
આજરોજ junagad જિલ્લા કલેક્ટર અને માનનીય એસપી સાહેબ શ્રીને ગત સમયમાં જે કુખ્યાત જે ગણેશ નામનો ગુંડો છે ગોંડલનો, એને એને રાજકીય વગ ધરાવતો હોય, જેને આવી અને અમારા સમાજના એક યુવાન ઉપર અપહરણ કરી અને ગોંધી રાખી અને ઢોરમાર મારેલો છે. ફિલ્મી ઢબે જે અપહરણ કર્યું હતું તેના આખા સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. તે પ્રત્યાઘાતના ભાગરૂપે અમે આખો સમાજ મળી અને અત્યારે કલેક્ટર કચેરી અને એસપી સાહેબને આવેદનપત્ર આપી અને સરકારને ચીમકી પણ ઉતારી છે કે જો આગામી સમયમાં આ ગુંડાને તાત્કાલિક ધોરણે પકડી અને જેલ હવાલે કરવામાં નહીં આવે તો આખા ગુજરાતનો અનુસૂચિત જાતિ સમાજ આવનારા સમયમાં જે ગોંડલ મુકામે ગણેશગઢ કહેવાય છે એ ગણેશગઢ મુકામે જ મોટું એક મહાસંમેલન કરવા જઈ રહ્યું છે અને એમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બને એની સમસ્ત જવાબદારી આ ગુજરાત સરકારની અને તંત્રની રહેશે.
આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ junagad જિલ્લા દ્વારા જૂનાગઢના નામદાર કલેક્ટર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબને એક આવેદનપત્ર આપીને ગઈ તારીખ ત્રીસના રોજ ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા junagad જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના અમારા પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી એને માર મારી, નગ્ન અવસ્થામાં માર મારી અને એમને હથિયાર બતાવવા બાબતે junagad એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરાવેલો છે. આ બાબતે અમે આજે જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરી છે કે ગોંડલની જે આ ગુંડા ગેંગ છે એનો આતંક ગોંડલના તાલુકાના સીમાડા વટાડી, rajkot જિલ્લાના સીમાડા વટોડી અને છેક junagad જિલ્લા સુધી પહોંચી ગયો છે. ત્યારે આ એફઆઈઆર ની અંદર ગુસ્સો કીટ અને એકસો વીસ બી ની કલમનો ઉમેરો કરવામાં આવે અને આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે. આ બાબતે અમે તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. અમારી લાગણી છે કે તંત્ર ગુરુવાર સુધીમાં તમામ આરોપીઓને અટક કરશે, અન્યથા ગુરુવારથી સમગ્ર રાજ્યના દલિતો આ પ્રશ્ન માટે રોડ ઉપર ઉતરશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
આજે અમારા સમાજના આગેવાનો સુરત, અમરેલી, rajkot ના આગેવાનો ભેગા થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી અને એસપી સાહેબને આવેદનપત્ર પાઠવી અને ગુરુવાર સુધીનું અલ્ટિમેટમ આપેલું છે કે આ જે ગુનેગાર છે ગણેશ જાડેજા, એની ધરપકડ થાય અને અમારા પીડિત પરિવારને ન્યાય મળે.
જો આપને ન્યાય નહીં મળે તો શું પગલાં?
અમે સમાજે આવેદન પત્ર આપેલું છે, ગુરુવાર સુધીમાં ગણેશ એન્ડ કંપનીની ધરપકડ કરવામાં નહીં આવે તો મારે ચાર દીકરી, ચાર દીકરા, મારા દીકરાની વહુ, મારા દીકરાનો દીકરો અને અમારી બે પત્નીને અમે સામૂહિક આત્મહત્યા junagad બાબા સાહેબના સ્ટેચ્યુએ કરશું.